વિદેશથી આયાત થનાર કપાસના તમામ પ્રકારના વેરા મુક્ત કરવાના નિર્ણયને પરત ખેંચવાની માંગ સાથે surat આપ દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને આમ આદમી પાર્ટી gujarat દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે ઓગણીસ ઓગસ્ટના રોજ ભારત સરકારના નાણાં વિભાગે વિદેશથી આયાત થનાર કપાસ ઉપરના તમામ પ્રકારના વેરાઓ રદ કર્યા છે અને કપાસની મુક્તિ આયાતને છૂટ આપી છે. આપ સારી રીતે જાણો છો કે ભારતમાં કપાસનું ઉત્પાદન ભારતની કુલ જરૂરિયાત કરતાં થોડુંક વધારે થાય છે. આવા સંજોગોમાં જ્યારે દેશમાં જરૂરિયાત કરતાં વધારે કપાસનું ઉત્પાદન થાય છે, ત્યારે વિદેશથી વેરા મુક્ત કપાસની આયાત કરવાની પરવાનગી આપવી એ ભારતના અને ખાસ તો ગુજરાતના ખેડૂતો માટે મરણતોલ ઘા સમાન છે. જેથી વડાપ્રધાનને તેમણે આપેલું વચન પણ યાદ કરાવવા માંગીએ છીએ કે એમને અગાઉ પણ કહ્યું હતું કે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસને રાષ્ટ્રજોગ સંબોધનમાં લાલ કિલ્લા ઉપરથી જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો, પશુપાલકો, માછીમારોના રક્ષણ માટે વડાપ્રધાન કટિબદ્ધ પ્રતિબદ્ધ છે. એમને કોઈ પ્રકારની આંચ આવવા નહીં દે. ભારત સરકારના નાણાં વિભાગનો આ નિર્ણય દેશના ખેડૂતો માટે જીવલેણ સાબિત થાય એવી શંકા છે. ગુજરાતના અને ભારતના ખેડૂતોનો કપાસ ઓક્ટોબર માસમાં બજારમાં વેચવા માટે આવવાની શરૂઆત થઈ જશે. એ પહેલાં અમેરિકાથી જો સસ્તો કપાસ ભારતના જરૂરિયાતવાળા ટેક્સટાઇલ ઉદ્યોગના માલિકો આયાત કરી દેશે તો ભારતના ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ ખરીદશે? અને પ્રતિ ખેડૂત વર્ષે લગભગ ચોપન લાખ રૂપિયા જેટલી સબસિડી મેળવતા અમેરિકન ખેડૂતોની સામે માઇનસ સબસિડીવાળા ભારતના ખેડૂતો સ્પર્ધામાં કેવી રીતે ટકી શકશે તેવા સવાલો કર્યા હતા અને આ અંગે મીડિયાને વધુ માહિતી આપી હતી.
કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતોના હિતના વિરોધમાં ખેડૂતોને મરણતોલ ફટકો મળે એવો નિર્ણય, એટલે કે કપાસની આયાત ડ્યુટીને સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે, રદ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે. આમ આદમી પાર્ટી એવું માને છે કે કપાસ ઉપર આયાત થનારી આયાતના દ્વારા જે ડ્યુટી છે, કર મુક્ત કર છે, એના ઉપર મુક્તિ આપવાથી ખેડૂતોને જે યોગ્ય ભાવ થોડા ઘણા મળે છે એમ ભાવ પણ મળતા બંધ થઈ જશે, ખેડૂત હરે હેરાન પરેશાન થઈ જશે. એટલે આમ આદમી પાર્ટી કેન્દ્ર સરકારને કલેક્ટર માધ્યમ કલેક્ટર સાહેબના માધ્યમથી એ આવેદનપત્ર આપે છે કે આ કર મુક્તિનો જે નિર્ણય છે, કપાસની આયાત ડ્યુટી ઉપર મુક્તિ આપવાનો જે નિર્ણય છે, આમ આદમી પાર્ટી માંગ કરે છે કે આ નિર્ણયને તત્કાળ રદ કરવામાં આવે.